Chalala police ઘરફોડ ચોરી કરનાર ઈસમોને ગણતરીની કલાકોમાં પકડી લીધો. તારીખ ત્રેવીસ ઓગસ્ટના રોજ ફરીના મકાન દરવાજાનો નકુચો તોડી ગેરકાયદેસર પ્રવેશ કરી પતરાની પેટીનો નકુચો તોડી થેલામાં રાખેલ સોનાના ઘરેણાં, જેની કિંમત આશરે એક લાખ ચોત્રીસ હજાર બસો ને ત્રેપનની ચોરી કરી અને લઈ ગયેલા હતા. તે બાબતની ફરિયાદ નોંધાતા bhavnagar રેન્જ આઈજીપી ગૌતમ પરમાર અને bhavnagar રેન્જના જિલ્લાઓમાં બનતા ઘરફોડ ચોરીના ગુનાઓના આરોપીઓને પકડવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરેલા હતા અને Chalala પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીજે રામાણી અને પોલીસ સ્ટાફ દ્વારા બનાવને લગત હકીકતના આધારે પરિણામલક્ષી કામગીરી કરી ચોરી કરનાર પાંચ ઈસમોને ચોરીમાં ગયેલ કુલ મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલા હતા. અને Chalala પોલીસે પકડેલા આરોપીઓમાં ધ્રોલ જામનગરની લખીબેન, કાજલ, લક્ષ્મી, મુકેશભાઈ જખાણિયા, સોના રસિકભાઈ વાઘેલા, દેવી પૂજક અને જીવણભાઈ અમરશીભાઈ વાઘેલા, સંજયભાઈ રાયધનભાઈ વાઘેલા અને જૂનાગઢના સાગરભાઈ લાલાભાઈ સોલંકીને પકડી પાડેલા છે.